પાદળના ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલાના કાર્યાલય દ્વારા વધુ એક અંત્યોદય સુધી પહોંચવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં યાંત્રિક ખામી અને સાધનિક ત્રુટીના કારણે બે પરિવારોને વર્ષો બાદ મળેલી ન્યાયરૂપ રાહત આજે ખુશી લઈને આવી હતી પીપળી ગામના વિદ્યાર્થી જાડેજા ચંદ્રરાજને આઠ વર્ષથી આધાર કાર્ડ મળતું ન હતું સ્કૂલથી લઈને સરકારી કચેરીઓ સુધી અસંખ્ય પ્રયત્નો છતાં તેના હાથમાં આધાર કાર્ડ ન હતું અને પરિણામે બે વર્ષની વન જોયેલી શૈક્ષણિક ખોટ પણ વેઠવી પડી હતી અંતે આશાના કિરણ સમાન પાલ ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયનો સંપર્ક થતા માત્ર થોડા દિવસોમાં ચંદ્રરાજને આધાર કાર્ડ મળી ગયું અને તેના પરિવારના ચહેરા પર રાહતનો સ્મિત પ્રસરી ઉડ્યો હતો આ જ રીતે કુરાલ ગામના પરમાર કનુભાઈને પણ દસ વર્ષથી કોઈને કોઈ કારણોસર આધાર કાર્ડ ન હોવાથી તેઓ અનેક સરકારી લાભોથી વંચિત રહ્યા હતા રોજિંદા જીવનમાં પડતા પ્રશાસકીય અવરોધો તેમના પરિવાર પર ભાર બની રહ્યા હતા પરંતુ ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયે આ ફરિયાદને તાત્કાલિક ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢી અને કનુભાઈને આધાર કાર્ડ મળતા ગામમાં ખુશી અને સંતોષનો માહોલ સર્જાઈ ગયો હતો મારું નામ જાડેજા જોશ્નબેન રામસી છે હું ગામ મારું પીપળી હું મારા બાબાને આધાર કાર્ડ માટે આવી હતી બધે ફરી ફરીને ઠાકી ગઈ આધાર કાર્ડ માટે બે મહિનાથી ફરતી હતી તો આધાર કાર્ડ નહોતું તો મેં મોબાઈલ મેં જોયો વિડીયો કે આ ધારાસભ્યની ઓફિસે કાઢા છે તો મેં મારા બાબાને લઈને અહીંયા આવી છીએ તો દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની રજા હતી એ છતાંય સાહેબે અમારું કામ કર્યું આધાર કાર્ડ આપ્યું અમે અત્યારે ખુશ થઈ ગયા છે કે મારા છોકરાનું આધાર કાર્ડ આવી ગયું છે અને બનવા બનવામાં કોઈ તકલીફ આવે પડે નહીં એ માટે હું ઝાલા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન માનું છું આજે આજે આઠ વર્ષ થઈ ગયા છે આઠ વર્ષ બાદ અમારું આધાર કાર્ડ મળ્યું છે મારા છોકરાને આધાર કાર્ડ નતું એની માટે અનાજ નતું મળતું સમિટી ની અંદર એને શિષ્યવૃત્તિ નથી મળતી એનું કોઈ કામ અટકતી કોઈ લાભ મળતો નતો સ્કૂલ નો હા અમે ધારાસભ્ય નો સંપર્ક કર્યો એમના ઓફિસે આવ્યા અને એમને એમના આધાર કાર્ડ અપાયું એને માટે હું આભાર માનું છું મેં પીપરી ગામનો રહેવાસી છું અને મારે આધાર કાર્ડ નતું છેલ્લા આઠ વર્ષથી બનતું તો ચેતનસિંહ ઝાલા સાહેબનું મેં મદદ લીધી તો તાત્કાલિક આધાર કાર્ડ બનાવી આપ્યું મારું અને મારે શિષ્યવૃત્તિ બી નહોતી મળતી એના આધાર કાર્ડના અટકી દેવાથી અને મને બેંકમાં ખાતું નહોતું ખુલતું એટલે એમ ચેતનસિંહ ઝાલા સાહેબનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું મારું નામ કામ કુરાલ છે સાહેબ હું કુરાલનો રહેવા છે મારું નામ કનુભાઈ માધવભાઈ અને કંપની કહ્યું કંપનીમાં આધાર કાર્ડ માટે બધા જ કચેરીમાં ફરી વળ્યા પાદરા વડોદરા બધું જ ફરી વળે મારું આધાર કાર્ડ ના વેલું ઝાલા સાહેબ એક ભાઈ મને કહ્યું ઝાલા સાહેબને ઓફિસે ત્યાં સાહેબને સાહેબને પરમિશન લીધી મળ્યો એમને વાત કરી કે આધાર કાર્ડ બનશે અને મારા કંપનીમાં જવાની તકલીફ પડતી હતી મારું બેંકનું ખાતું નથી ખોલતું એટલે બધી બહુ તકલીફ પડી અને ટકા કઈ થાકી ગયો સાહેબ ને ઝાલા સાહેબે આધાર કાર્ડ મારું કરી આપ્યું છે અને ધારાસભ્ય સારા છે કામ બધું ગામ ઘાસ નું કામ કરે સાહેબ